આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
હેલો ડિયર ફૂડી ફ્રેન્ડ્સ, અને કેમ છો સુરભીબેન?
એકદમ મજામાં. તમે બધા કેમ છો?
એકદમ ફાઇન. સુરભીબેન, આમ તો ડિસેમ્બર કરતા આ વખતે જનવરીમાં પણ ઠંડી સરસ પડી અને હજી પણ ઠંડીના દિવસો ચાલુ છે, ત્યારે આપણને એમ થાય કે કાંઈક ગરમા ગરમ ચટપટું ખાવા મળે તો મજા આવી જાય.
બહુ જ સાચી વાત છે. હવે તો જાન્યુઆરી એન્ડ થવા આવ્યું તોય હજી ઠંડક સારી એવી છે અને શિયાળો હોય ને એટલે આપણે આમ એમ થાય કે કંઈક ટેસ્ટી, ચટપટું અને ગરમા ગરમ ખાઈએ ને તો મજા પડી જાય.
તો આજના એપિસોડમાં આપણા શ્રોતાઓને આપણે શું શીખવશું?
આજે છે ને હું ઝાંસીની એક ચાટ લઈને આવી છું.
આમ તો એવું છે ને કે ચાટ નામ સાંભળતા જ છે ને મોંમાં પાણી આમ આવી જ જાય, કારણ કે ચાટ એવી વસ્તુ છે કે જે બધાને ભાવે અને ચટપટી ચાટ તો ક્યારે પણ ખાઈ શકાય.
હા હા, બહુ સાચી વાત છે. તો આ ઝાંસી યુપી સાઈડ ચાટ છે અને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે.
હમ
બેઝિકલી એનો એક સફેદ વટાણાનો રગડો જ છે, પણ એની અંદર ચટણી થોડી અલગ ટાઈપની છે અને આપણે રગડા સાથે ટિક્કી સર્વ કરતા હોઈએ છે, જ્યારે એ લોકો રગડા સાથે એક પૂરી બનાવતા હોય છે, મોટી મેંદાની પૂરી, જે આપણે દાલ પકવાનમાં જે પકવાન આપણે કહીએ છીએ ને, કે જે પકવાન કહેવાય કે જે પૂરી કહેવાય, તો એ જે મોટી મેંદાની પૂરી હોય એના ઉપર આ આખી ચાટ સર્વ થતી હોય છે અને એનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે.
હમ ઓકે. ચોક્કસ. તો આજે કંઈક નવી જ ચાટ આપ શીખવવા જઈ રહ્યા છો.
ચોક્કસ. તો સૌથી પહેલાં એ મેંદાની પૂરી તૈયાર થતી હોય છે, એટલે આપણે ભેળની પૂરી પણ જે ઘરે તૈયાર કરતા હોય છે ને એવી જ રીતે તૈયાર કરવાની છે કે મેંદો લેવાનો છે.
હમ
હવે મેંદાને બદલે તમે ઘરે બનાવો છો તો ઘઉંનો લોટ પણ લઈ શકો છો.
હમ
તો ઘઉંનો લોટ લઈ એની અંદર મીઠું જ ઉમેરવાનું છે અને મોણ તો નહીવત, એટલે કે તમે ધારો કે એક કપ લોટ લેતા હો તો એક કપમાંથી લગભગ 5થી 6 પૂરી તૈયાર થશે. મોટી રોટલીની સાઈઝની આપણે પૂરી તૈયાર કરવાની છે. તો એમાં તમે લગભગ એક ચમચી જેટલું જ મોણ ઉમેરવાનું છે અને મીઠું અને પાણી ઉમેરી અને કણક તૈયાર કરી લેવાની છે. રોટલીથી થોડી કઠણ એવી કણક તૈયાર કરવાની છે અને પછી એની રોટલી વણી અને વચ્ચે નાના નાના કાપા આપી અને તળી લેવાનું. આ રીતે આપણે, હા, અને રોટલી થોડી પતલી વણવાની છે, જેથી તળશું ને ત્યારે એ સરસ રીતે ક્રિસ્પી તૈયાર થશે.
અચ્છા. હમ
તો આ રીતે તમે મોટી પૂરી બનાવીને કે આવી રીતે એની જે મોટી પૂરી કહો કે ચાટ માટેની પૂરી મોટી, આપણે ચાટ પૂરી કેટલી નાની બનાવતા હોઈએ છીએ આપણે જ્યારે, ત્યારે આ મોટી એવી પૂરી બનાવવાની છે.
જી.
આ પૂરી બનાવીને તૈયાર કરીને રાખી દેવાની છે.
હમ
આ તમે આગલા દિવસે પણ બનાવીને રાખી શકો છો અને એ દિવસે પણ બનાવી શકો છો. હવે તમને એવું થાય કે ના, આ પૂરી મારે નથી બનાવી ને આ ચાટ બનાવી છે, તો આપણી જે ચાટ પૂરી હોય એના ઉપર પણ આ ચાટ સરસ જ લાગશે.
ઓકે.
હવે એના માટે એક રગડો તૈયાર કરવાનો છે.
હમ
તો એના માટે 1 કપ સફેદ વટાણા લેવાના છે, જેને આપણે બાફી લેવાના છે. નોર્મલી આપણે જે રીતે રગડા માટેના વટાણા બાફતા હોઈએ છીએ, હવે વટાણા જ્યારે પણ બાફીએ ને ત્યારે એ પ્રોબ્લેમ એવો આવતો હોય છે કે એના ઉપરથી છે ને એના ફોતરા નીકળી જતા હોય છે અને એના કારણે જ્યારે આપણે રગડો બનાવીએ ને ત્યારે આપણો રગડો છે ને સરસ નથી બનતો.
જી.
તો એવું થાય કે આમ અંદરનો જે માવો છે ને એ એકદમ મેશ થઈ જાય અને ઉપરના ફોતરા અલગ પડી જાય, એવી રીતનો આપણો રગડો ઘણીવાર તૈયાર થતો હોય છે.
હમ.
તો જો વટાણાને સરસ રીતે આખા રાખવા હોય તો જ્યારે તમે એને બાફવા મૂકો ત્યારે એની અંદર 1 ચમચી જેટલું તેલ અને થોડું મીઠું ઉમેરી લેવાનું છે. આવું પણ થઈ શકે છે, તો પણ વટાણા છે એકદમ સરસ રીતે આખા રહેશે. અને એના સિવાય ઘણા લોકો એવી રીતે પણ બાફતા હોય છે કે એક પોટલી બનાવી લે, વટાણા જે પલાળેલા વટાણા છે એને એક કોટનના કપડામાં લઈ અને એક નાની પોટલી બનાવી દે અને એ પોટલીને કુકરમાં મૂકી દેતા હોય છે અને પછી બાફતા હોય છે.
ઓકે.
તો એ રીતે પણ તમારા વટાણા એકદમ સરસ આખા રહેશે.
હમ.
તો સફેદ વટાણા બાફેલા લેશું, એની સાથે તેલ 1 ટેબલ સ્પૂન તેલ, હાફ ટીસ્પૂન હિંગ લેશું, 1 ટીસ્પૂન હળદર લેશું, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ લેવાની છે, મીઠું લઈશું, ગરમ મસાલો લેવાનો છે, 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો લેવાનો છે. એના સિવાય એક મરચાંની ચટણી બનાવવાની છે, આખા લાલ મરચાંની એક ચટણી બનાવવાની છે. આ ચટણીનો સ્વાદ એકદમ અલગ છે અને બહુ જ સરસ છે અને આ જ ચટણી છે જે ચાટને કંઈક અલગ બનાવે છે.
હમ.
તો એ મરચાંની ચટણી માટે આખા લાલ મરચાં એટલે કાશ્મીરી લાલ મરચાં જે આવે ને એ 5થી 6 નંગ આપણે લાલ મરચાં લઈશું, એની સાથે જીરું 1 ટીસ્પૂન, હિંગ લઈશું 5 ચમચી, ધાણા જીરું 2 ટીસ્પૂન જેટલું લઈશું, મીઠું લઈશું 1 ટીસ્પૂન, ખાંડ અને 1 ટીસ્પૂન તેલ લઈશું. હવે આ આખા લાલ મરચાં છે એને પલાળી લેવાના છે.
જી.
8થી 10 નંગ આપણે મરચાં લઈશું અને પલાળી લેવાના છે. પલાળી અને પછી આપણે એને એ ચટણી બનાવવા માટે જે પલાળેલા મરચાં હોય એને આપણે મિક્સી જારમાં લેવાના છે. એની સાથે જીરું, હિંગ, ધાણા જીરું, મીઠું, ખાંડ અને તેલ બધું જ ઉમેરી અને એને ક્રશ કરી લઈશું અને થોડું પાણી, જરૂર પ્રમાણે પાણી ઉમેરી અને લાલ ચટણી આપણે તૈયાર કરી લઈશું. આ ચટણી તીખી ચટણી બનશે, લાલ મરચાંની ચટણી છે એટલે તીખી ચટણી બનશે.
હમ.
અને એની અંદર આપણે લગભગ 2 ચમચી જેટલું લીંબુ પણ ઉમેરશું. એટલે ખાંડ છે એ ઘડી નથી બનાવતી, એટલે કે આ ચટણીને મીઠી નથી બનાવવાની, ખાલી તીખાસને જરાક બેલેન્સ કરે ને એના પૂરતી જ આપણે 1 ચમચી ખાંડ નાખેલી છે એની અંદર, એટલે એ રીતે આપણે કરવાનું છે.
હમ.
એટલે આ એક આખા લાલ મરચાંની તીખી ચટણી બનશે. અને બીજી એક બનાવવાની છે આમચૂરની ચટણી, જે ખાટી મીઠી ચટણી બનશે.
ઓકે. યસ.
તો 2 ટેબલ સ્પૂન આમચૂર પાવડર લેવાનો, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, લગભગ 1થી 1.5 કપ પાણી લઈશું, 1 ટીસ્પૂન ધાણા જીરું, હાફ ટીસ્પૂન હિંગ અને 0.25 કપ જેટલો ગોળ લેવાનો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું.
હવે આમચૂરની ચટણી બનાવવા માટે આપણે પહેલાં એક તપેલીમાં પાણી લેવાનું છે. પાણીની અંદર આમચૂર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, હિંગ અને સંચળ પાવડર, 5 ટીસ્પૂન સંચળ પાવડર, આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર ગોળ ઉમેરી અને આ ચટણીને ઉકાળી લેવાની છે. ઉકાળી લઈશું એટલે સરસ મજાની ચટણી ઘટ્ટ થાય, લગભગ 5થી 7 મિનિટમાં આ ચટણી સરસ તૈયાર થઈ જશે અને ઘટ્ટ થઈ જશે અને પછી તમે એને સ્ટોર કરીને રાખી શકો છો. તો આ રીતે આમચૂરની ચટણી તૈયાર કરી લેવાની છે. અને એક છાંટવાનો મસાલો, ચાટની ઉપર છાંટવાનો મસાલો તૈયાર કરવાનો છે, જેમાં 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી શેકેલું જીરું પાવડર અને 1 ચમચી સંચળ પાવડર, ત્રણે એક સરખા ભાગે લઈ અને એને મિક્સ કરી લેવાનું છે. જે ઉપરથી હંમેશા ચાટ તમે ખાતા હો ને ત્યારે ઉપરનો જે મસાલો હોય ને એના કારણે એનો સ્વાદ છે ને બહુ જ સરસ આવતો હોય છે. હવે આ રીતે આપણે મરચાંની ચટણી અને આમચૂરની ચટણી એ બંને ચટણી તૈયાર કરી લીધી. હવે રગડો તૈયાર કરવાનો છે. તો રગડો તૈયાર કરવા માટે એક કડાઈમાં બાફેલા સફેદ વટાણા લઈ લેવાના છે, એના પાણી સાથે જ આપણે લઈ લેવાના છે. એની અંદર હિંગ, હળદર, મીઠું અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીને ઉકાળી લેવાનું છે. આનો વઘાર નથી કરવાનો, ડાયરેક્ટ જ આપણે કડાઈમાં વટાણા લઈ અને એની અંદર મસાલો ઉમેરી લેવાનો છે અને એને ઉકાળવાનું છે. જે રગડો છે થોડો ઘટ્ટ થાય એટલે એક વઘારિયામાં તેલ લઈ એમાં લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને ગરમ મસાલો, એ બંને તેલ ગરમ થાય એટલે ફ્લેમ ઓફ કરી દેવાની છે. અને આ બંને વસ્તુ ગરમ તેલમાં ઉમેરીને તરત જ રગડો જે આપણે તૈયાર કર્યો ને એની અંદર ઉમેરી દેવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. ગરમ મસાલો આપણે તેલમાં ઉમેરશું ને એના કારણે એનો સ્વાદ એકદમ અલગ લાગશે અને બહુ જ સરસ લાગશે. તો આ રીતે રગડો તૈયાર કરી લેવાનો છે. રગડો તૈયાર થઈ ગયો, ચટણીઓ પણ બંને તૈયાર થઈ ગઈ. હવે સર્વિંગનો ટાઈમ. તો જે તૈયાર કરેલી આપણે પાપડી પૂરી જે બનાવી છે એ મોટી પાપડી પૂરી લેવાની છે.
જી.
હવે એ પાપડી પૂરીને હાથેથી થોડી તોડી લેવાની છે અને પછી એના ઉપર રગડો રેડવાનો છે. હવે આ રગડો છે એ બહુ જ વધારે ઘટ ન હોવો જોઈએ અને એકદમ વધારે પાણી જેવો પણ ન હોવો જોઈએ, એ રીતની એની કન્સિસ્ટન્સી રાખવાની છે. એટલે રગડો ઉપર ઉમેરવાનો છે, એના ઉપર આપણે આમચૂરની ચટણી અને એના ઉપર આપણે તીખી ચટણી, લાલ મરચાંની ચટણી ઉમેરી લેવાની છે અને ઉપરથી સેવ અને કોથમીર છાંટવાના છે અને એની સાથે જે છાંટવાનો મસાલો આપણે તૈયાર કર્યો હતો એ ઉપરથી છાંટી લેવાનો છે. અને આ રીતે એકદમ મસ્ત મજાની ટેસ્ટી અને તીખી તમતમતી આ ચાટ તૈયાર થઈ જશે તમારી.
સુરભીબેન, અત્યારે તમે જે આ ચાટની રેસીપી કહી છે એમાં જ મારા મોંમાં પાણી આવી ગયું છે અને એમ થાય છે કે જલ્દીથી ફટાફટ આ ચાટ ઘરે બનાવીએ ને ક્યારે એને આપણે ખાઈએ.
<laughs> બહુ જ સાચી વાત.
તો સુરભીબેન, એટલી સરસ મજાની આપે આજે ઝાંસી કી ચાટ આપણને શીખવી છે, તો આશા કરીએ કે આપણા લિસનર્સ પણ એમના ઘરે આ ચાટ જરૂરથી બનાવે.
ચોક્કસ બનાવે.
જી, તો આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા ને એટલી સરસ મજાની ચટ્ટાકેદાર ઝાંસી કી ચાટ અમને શીખવી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતા મિત્રો, હવે અત્યારે આપણી સાથે છે આશ્લેષાબેન વોરા. કેમ છો આશ્લેષાબેન?
બસ બરાબર, તમે કેમ છો ભૂમિબેન?
એકદમ મજામાં. આશ્લેષાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં ફરી એકવાર આપનું સ્વાગત છે.
હા, બસ હું તમારા આમંત્રણને માન આપી અને સુરભી વસા સાથે મને આ રેસીપીનો આનંદ મળ્યો છે, એ મારા માટે આકાશવાણી ભુજે મને એક બહુ સારી ભેટ આપી છે.
જી આશ્લેષાબેન, આપ આજે શું શીખવવાના છો કાર્યક્રમમાં?
આજે હું છે ને જામનગરી જોડિયાનો, જામનગરમાં જોડિયા ગામ છે અને એમનો પ્રખ્યાત ઘૂંટો બનાવવાની છું.
જી. અરે વાહ, હમણાં જ સુરભીબેને સરસ મજાની ઝાંસી કી ચાટ શીખવી છે ને અત્યારે આપ જામનગરી ગુટ્ટો શીખવવાના છો. આજના કાર્યક્રમમાં કચ્છ સિવાયની બહારની રેસિપીઝ આપણે લઈ રહ્યા છીએ, તો આવું શા માટે?
હા
તમે કેમ જામનગરી ગુટ્ટો પસંદ કર્યો આજે?
હા, પણ તમને એ કહું ભૂમિબેન કે જામનગર સાથે મેં આમાં કચ્છને પણ જોડ્યું છે. આની અંદર મેં રાજાશાહી વખતમાં જે કોળું ખવાતું, જામનગરના દરબારી લોકો, અહીંયાના દરબારી લોકો, તો જામનગર ને કચ્છની આઈટમ બંનેને મિક્સ કરી અને મેં પ્રખ્યાત ઘૂંટો બનાવ્યો છે.
અરે વાહ, તો આ સરસ મજાનો જામનગરી ગુટ્ટો આપણા શ્રોતાઓને પણ શીખવાની મજા આવશે.
હા, ચોક્કસ મજા આવશે, કારણ કે આની અંદર આપણે હમણાં શાકંભરી નવરાત્રિ ગઈ, સાથે સાથે શિયાળાની મજા લેતા બધા શાકભાજીનો આમાં ઉપયોગ થાય. શાકભાજી એકલું નહીં, સાથે સાથે દાળ પણ વપરાય છે.
અચ્છા, એટલે એક સરસ મજાનું ફૂલ કોમ્બિનેશન સાથેની એક આ ડીશ છે.
હા
સરસ. તો આ જામનગરી ગુટ્ટો બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, જો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એવું છે, બટેટા 50 ગ્રામ, પિતકાળું, શક્કરિયા, ગાજર, રતાળું, રીંગણા, સુરણ, બીટ, ગુવાર, ફ્લાવર, લીલી તુવેર, વટાણા, ચોળી અને ચોળીની દાળ, પાપડી અને પાપડીના દાણા, કોબી, દૂધી, ફુદીનો, તાંદળજો, સુવાભાજી, મૂળાના પાન, પાલક, કોથમીર, લીલી ડુંગળી, લીલું લસણ, સૂકી ડુંગળી, સૂકું લસણ, ટમેટા ત્રણ ચાર સમારેલા, સાથે બધી દાળ પણ લેવાની છે, જેમાં ચણાની દાળ, મગફાળા દાળ, અડદ દાળ, તુવેર દાળ, વાલની દાળ અને આદુ, લીલા મરચાં, લીલી હળદર અને સાથે આમાં ફળ પણ લેવાના છે, જેમાં સફરજન અને કેળું.
જી આશ્લેષાબેન, આપણે આજે તમે જે કહ્યું કે દાળ લેવાની છે, તો એ દાળ કેટલી માત્રામાં લેવાની છે?
હવે હા, દાળ છે ને એ 50-50 ગ્રામ જેટલી બધી દાળ લેવાની છે.
ઓકે, જેમ આપણે શાક બધા 50 ગ્રામ લીધા છે એવી જ રીતે આપણે દાળની માત્રા પણ એટલી જ રાખીએ છીએ.
અને હા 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 હા, અને સાથે એ દાળ 3-4 કલાક પલાળી નાખવાની, જેથી એનું બધા ઘૂંટાની અંદર મિશ્રણ સારા પ્રમાણમાં.
જી બિલકુલ. ઓકે, તો હવે એ બનાવવા માટે આપણે રીત જણાવશું.
ચોક્કસ જણાવી દઈએ. સૌ પ્રથમ છે ને આ વસ્તુ જે છે ઘૂંટો, એ વાડી વિસ્તારમાં, જમણવારમાં કે એવી રીતે મોટા તપેલામાં થતા હોય છે. પણ આપણે જ્યારે ઘરમાં બનાવવો હોય છે ત્યારે આપણે કુકરમાં પણ એને બનાવી શકીએ છીએ.
બિલકુલ. ઓકે.
એટલે કુકરની અંદર આપણે બનાવવા માટે એની અંદર પહેલાં 3થી 4 ગ્લાસ જેટલું પાણી લેશું. એ પાણીને ઉકાળવા મૂકવાનું. તેમાં લીલી હળદર, આપણે એકદમ બધું ઓરિજિનલ વસ્તુથી જ આપણે એનું બનાવટ કરવી છે, એટલે લીલી હળદર ખમણી અને એને નાખવાની, મીઠું, હિંગ, ખાવાનો સોડા એના માટે કે આપણા શાકને કઠોળ કે દાળ છે એ આપણને સરખા પ્રમાણમાં ચડેલા જોવા મળે એટલા માટે ખાવાનો સોડા નાખવાનો. અને તમામ બધા જે મસાલા એકદમ ચડે ને પાણી ઉકળે એટલે એ પાણી ઉકળતા પાણીમાં આપણે બધી દાળ નાખશું. પછી એની અંદર જે શાક થતા વાર લાગે છે એ બધા શાક, જેમ કે બટેટા, કોળું, પિત્તાળું, રીંગણ, ગાજર, એ બધા શાક આપણે પહેલાં નાખશું. એ બધા શાક જેમ ચડશે અને લીલી હળદર ને મીઠું એમાં મિક્સ થશે તેમ તેમ આપણા જે પલાળેલા દાળ ને શાક છે એ મિક્સ થતા જશે. જેટલું હલાવશું એટલું એનો મિક્સ ને સ્વાદ વધારે સરસ આવશે. અને ત્યારબાદ એની અંદર બધી લીલી ભાજી જે છે એને અલગ તપેલામાં આપણે બધી ભાજીને 5 જ મિનિટ માટે બાફશું, કેમ કે ભાજી બાફતા આપણને વાર નથી લાગતી. એકદમ ઝીણી સમારેલી હોવાથી ભાજી એકદમ 5-10 મિનિટમાં જ થઈ જાય છે. જ્યારે આપણો ઘૂંટો છે એ આપણે એકાદ અડધો પોણો કલાક જેવો સમય લે છે. તો એની અંદર બધી ભાજી જે અલગ તપેલામાં કરેલી છે એ પણ ઉમેરશું. આદુ પછી ઉપરથી આદુ લસણ મરચાંની પેસ્ટ, ઝીણા સમારેલા લીલા તીખા મરચાં, લીલા તીખા મરચાં એટલે કે આની અંદર આપણે લાલ મરચાંનો ક્યાંય સમાવેશ કરતા નથી. સાથે તમને ભૂમિબેન એક વાત જણાવતા તમને આનંદ થશે અને સાથે સાથે મારા સાંભળતા શ્રોતા મિત્રોને પણ આનંદ થશે કે આની અંદર ઓઇલનું પ્રમાણ જરા નથી, એટલે આપણી આ રેસીપી છે એ ઝીરો ઓઇલ રેસીપી છે.
અરે વાહ.
એટલે એનો જે ઝીરો ઓઇલ રેસીપી કે જે હેલ્થની દ્રષ્ટિએ કે જે લોકોને ઘી તેલની મનાઈ હોય છે અથવા તેલ સાવ નોર્મલ ખાવાનું હોય, બાફેલી વસ્તુ ખાવાની હોય, ત્યારે આ વસ્તુ વિટામિન સી ભરપૂર પોષક તત્વવાળી વસ્તુ થઈ જાય છે.
હમ.
એટલે આની બધું શાક ઉમેરી અને લીલા મરચાં, લીલી ડુંગળી, લીલું લસણ, પછી સૂકું લસણની પેસ્ટ, આદુ મરચાંની પેસ્ટ, એ બધું ઉમેરી દઈશું. અને લાસ્ટમાં સૌથી છેલ્લે એમાં ધાણા, ઝીણા ધાણા ભાજી આપણે ઉમેરશું અને કુકરમાં 3થી 4 સીટી બાફવા મૂકશું. આપણે જે વસ્તુ થઈ જાય 3-4 સીટી પછી એ કુકર ખોલશું તો એની અંદર ખૂબ જ સ્વાદિષ્ટ પ્રમાણમાં દાળ, શાક અને છેલ્લે લાસ્ટમાં ફળમાં ઉમેરો કરવાનો છે, તો એમાં સફરજન અને કેળા ઝીણા ઝીણા સમારેલા એમાં ઉમેરી આપશું. અને ત્યારબાદ એ કુકરમાંથી એમને તપેલામાં લઈ લેવાના. એનું કારણ છે તપેલામાં લેવાનું કારણ કે કુકરમાં આપણે એક પછી એક વસ્તુ ઉમેરી છે, જ્યારે તપેલામાં લેશું એટલે એને આપણે સારા પ્રમાણમાં હલાવી શકશું.
હમ હમ
એટલે આ વસ્તુ બધી તપેલામાં લઈ અને એની અંદર બ્લેન્ડર વડે અધકચરું ક્રશ કરી નાખવાનું, કારણ કે જ્યારે આપણે કુકરમાં બાફીએ છીએ ત્યારે બફાઈ જશે વસ્તુ, પણ જે ઘટ કરેલું મિશ્રણ મળશે એની મજા ઓર હોય છે. સાથે મેં તમને કહ્યું એ મુજબ કે તપેલામાં લીધા બાદ બ્લેન્ડર વડે ક્રશ કરી નાખીએ. પછી મેં તમને કહ્યું હતું કે આપણે એને કચ્છનું પણ સાથે નામ આપવું છે. કચ્છનું નામ આપવામાં એની અંદર દાબેલીનો મસાલો જો ઉમેરીએ તો આપણે કચ્છની વાનગી પણ બની શકે ને, બરાબર ને?
હમ
તો પછી કચ્છની વાનગી આપણે કેમ ભૂલી શકીએ? તો જામનગર કચ્છનું બંને મિશ્રણ કરીને આ જે ઘૂંટો છે એ તપેલામાં આપણે ધીરા ધીરે ધીમા તાપે એને હલાવતા રહેશું અને મિશ્રણ ઘટ થાય ત્યાં સુધી આપણે એને ચલાવશું. અને પછી માથે જીરા, લીલા સમારેલા ધાણા. તો જ્યારે આપણે સર્વ કરીએ છીએ ત્યારે એક બાઉલમાં ઘૂંટો લેશું, એની ઉપર આપણે ગરમ ઘી રેડશું, વઘાર નથી કરવાનો, ગરમ ઘી ઉપરથી રેડી અને ધાણાનો સજાવટ કરી અને તેને રોટલા, બાજરાના થેપલા, પરાઠા કે બ્રેડ સાથે આપણે એને લેશું. અને તમને ખબર છે કે આપણે તો કાઠિયાવાડી થાળી આરોગીએ છીએ, તો આપણે એની અંદર માખણ, ગોળ, લીલી ડુંગળી સમારેલી, આને આપણે કેમ ભૂલી શકીએ? તો મજા આવી ને આ ઘૂંટામાં?
હમ આશ્લેષાબેન, ખરેખર પોષક તત્વોથી ભરપૂર આ જામનગરી ભુટ્ટો આજે આપે અમને શીખવ્યો છે. અને હા, શિયાળો છે એટલે સરસ મજાના લીલાછમ શાકભાજી પણ અત્યારે મળે છે અને સાથે રોટલો મળી જાય તો તો એકદમ ફૂલ મીલ થઈ જાય એવું છે. સરસ મજાનો ટેસ્ટી એવો ભુટ્ટો આજે આપે કાર્યક્રમમાં અમને શીખવ્યો છે અને આપ ફરી એક વખત અહીં કાર્યક્રમમાં આવ્યા અને એટલી સરસ મજાની રેસીપી આપણા શ્રોતાઓ સાથે શેર કરી એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
બસ, સાચી વાત છે. બસ, thank you આપનો ભૂમિબેન અને Akashvani Bhuj ને મને સુરભી વસામાં સાથે આટલી સરસ રેસીપીનો મોકો આપ્યો એ બદલ, અને હું ઝીરો ઓઇલ રેસીપી શીખવી શકી એ માટે મને અનહદ આનંદની અનુભૂતિ થાય છે.
જી આશ્લેષાબેન, તો ફરી મળીશું, ત્યાં સુધી આવજો.
શ્રોતા મિત્રો, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસા અને આજના ગેસ્ટ આશ્લેષાબેન વોરાએ સરસ મજાની રેસીપી આપણને શીખવી છે. આપ પણ આપની રેસીપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સઅપ કરો 94264 21254 પર. આપની રેસિપીને સ્થાન આપીશું કાર્યક્રમ સુરભીની સોડમમાં. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.